અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ શહેરમાં સવારે એક મોટી ઘટના સામે આવી. વેરાવળ કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. આ ધમકીના પગલે તાત્કાલિક અસરથી કોર્ટ પરિસરને ખાલી કરાવી દેવામાં આવ્યો અને સુરક્ષા એજન્સીઓ દ્વારા સઘન તપાસ શરૂ કરવામાં આવી. જો કે ગીર સોમનાથના ડીવાયએસપી we are Khengar દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ, સઘન ચેકિંગના અંતે કોર્ટ સંકુલમાંથી કોઈપણ વાંધાજનક વસ્તુ મળી નથી આવી. પ્રાથમિક વિગતો મુજબ, વહેલી સવારે ઈમેલ દ્વારા આરડીએક્સ બોમ્બની ધમકી મળ્યા બાદ સમગ્ર કોર્ટ પરિસરમાં ખળભળાટ મચી ગયો હતો. ધમકી મળતાની સાથે જ તાત્કાલિક અસરથી કોર્ટનું જૂનું બિલ્ડિંગ સહિત સમગ્ર સંકુલ ખાલી કરાવી દેવામાં આવ્યું હતું અને વકીલો, અસીલો તેમજ અન્ય લોકોને બહાર કાઢી દેવાયા. તાત્કાલિક ધોરણે બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ સહિત એલસીબી અને એસઓજી જેવી સુરક્ષા એજન્સીઓ ઘટનાસ્થળે પહોંચી ગઈ. કોર્ટ સંકુલની ત્રણેય ઇમારત સહિત સમગ્ર વિસ્તારમાં લગભગ એક કલાક સુધી સઘન ચેકિંગ અને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. ગીર સોમનાથના ડીવાયએસપી we are Khengar દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ, સઘન ચેકિંગના અંતે કોર્ટ સંકુલમાંથી કોઈપણ વાંધાજનક વસ્તુ મળી નથી આવી, જેથી સંપૂર્ણ કોર્ટ સંકુલને ફરીથી કાર્યરત માટે ખુલ્લું મૂકવામાં આવ્યું. આ ઘટનાથી વેરાવળમાં સર્જાયેલો ભયનો માહોલ હવે શાંત પડ્યો છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.